હેલો લર્નર્સ, આ બધા પિક્ચર્સ જોઈને હોટલમાં જવાનું મન થઈ ગયું? મને તો થઈ ગયું. પણ આ જ વસ્તુ મારે મારા ફ્રેન્ડ સાથે ડિસ્કસ કરવી છે કે ચલો ને આપણે હોટલમાં જઈએ, હવે આપણું વેકેશન પણ આવી રહ્યું છે. તો એને આપણે આપણા ફ્રેન્ડ સાથે કઈ રીતે ડિસ્કસ કરશું એ તમારે જાણવું હોય તો welcome learners to Learn English with Urvi. આજે આપણે જોશું કે કોઈ ઇવેન્ટ પ્લાન કરવી છે, કોઈ પ્રસંગ પ્લાન કરવો છે, હોટલમાં જવું છે, પિકનિકમાં જવું છે, કાંઈ પણ કરવું છે, તો આપણે કેવી રીતે વાતચીત આપણા ફ્રેન્ડ સાથે કરવાની અને સવાલ કેવા પૂછવાના, કે કોઈએ આપણને સવાલ પૂછ્યો છે તો એનો જવાબ કેવી રીતે આપવાનો. So let's begin. સૌથી પહેલા ચલો આપણે એમ નક્કી કરીએ કે આપણે લંચ માટે જવું છે. ચલો લંચ માટે જઈએ, હવે આપણે એમ કેવું છે તો ઇંગ્લિશમાં આપણે એને કહીશું let's go for a lunch. લંચની આગળ આર્ટિકલ અ આપણે ભૂલવાનો નહીં. Let's go for a lunch. ચલો લંચ માટે જઈએ. હવે કોઈ આપણને કહે કે ચલો લંચ માટે જઈએ એટલે આપણને બીજો શું વિચાર આવે? આપણે સૌથી પહેલા તો એમ પૂછીએ કે ભાઈ આપણે ક્યારે જઈશું, કે આપણે ક્યારે જવું છે, આપણે ક્યારે જઈશું. હવે પ્રશ્ન છે અને સમય પૂછે છે એટલે આપણે વેન થી ચાલુ કરવાનો. When shall we go? આપણે એટલે વી. ભવિષ્યકાળ માટે આપણું ક્રિયાપદ છે શેલ અને જઈશું જવા માટે છે go. When shall we go? આનો જવાબ શું આપીએ આપણે? ચલો ને આ રવિવારે જઈએ. આ રવિવાર છે ને બધા જ ફ્રી છે. ચલો આ રવિવારે જઈએ. ચલો માટે શું આવશે? લેટ્સ. હંમેશા ચલો આપણે કોઈકને કંઈક સજેસ્ટ કરીએ છીએ ને કે આ વસ્તુ આમ કરવાની, ત્યારે આપણે લેટ્સ વાપરવાનું. લેટ્સ પછી ક્રિયાપદ ગો. Let's go ક્યારે? This Sunday. Let's go this Sunday. પણ આપણે ક્યાં જશું? ક્યારે જશું તો થયું, પણ પછી હવે આપણે ક્યાં જશું કે આપણે ક્યાં જવું છે? ક્યાં એટલે વેર, જઈશું શેલ ગો અને એની વચ્ચે આવશે આપણો કર્તા. Where shall we go? નજીકમાં એક નવી રેસ્ટોરન્ટ ખુલી છે ત્યાં જઈએ. આપણે એમ કહ્યું કે ચલો આપણે ક્યારે જાશું, તો એનો જવાબ આપ્યો આપણે કે નજીકમાં એક નવી રેસ્ટોરન્ટ ખુલી છે, ચલો આપણે ત્યાં જઈ શકીએ. નજીકમાં એટલે નિયર બાય અથવા ઇન the vicinity, આપણે કઈ બી વાપરીએ. પણ પહેલા તો શું છે? એક નવી રેસ્ટોરન્ટ ખુલી છે. શું ખુલ્યું છે? એક નવી restaurant. A new restaurant has opened nearby. ખુલી છે has opened. A new restaurant has opened nearby એટલે નજીકમાં. અચ્છા, આપણા જ એરિયામાં ખુલી છે કેવું હોય તો ઇન our area અથવા in the vicinity. In the vicinity તમે કાંઈ પણ કહી શકો છો.
ત્યાં કોઈ ગયું છે? હવે આપણને કોઈ કહે કે ભાઈ, નવી હોટલ ખુલી છે, એટલે આપણને પહેલો પ્રશ્ન મનમાં શું આવે? કે ત્યાં કોઈ ગયું છે? પ્રશ્ન છે. અહીંયા આગળ આપણે શેનાથી ચાલુ કરવું પડશે? હેઝ અથવા હેવ થી, કારણ કે કોઈની જવાની ક્રિયા પૂરી થઈ જેનું આપણે રેફરન્સ લઈએ છીએ. Has anyone been there? ત્યાં કોઈ ગયું છે? અચ્છા, અહીંયા બીનની જગ્યાએ આપણે ગોન પણ વાપરી શકીએ. Has anyone gone there અથવા has anyone been there? જઈ આવ્યું છે કે? હા, મારી બેન ત્યાં ગઈ છે. હા માટે તો તમને ખબર જ છે, યસ. મારી બેન ત્યાં ગઈ છે, my sister, અને પછી હેઝ બીન there અથવા has gone there. Yes, my sister has been there. તેણીને ત્યાં સૌથી વધારે શું ગમ્યું? હવે આપણે પૂછવું છે, ભાઈ, જઈને તો આવી, પણ ત્યાં વધારે શું ગમ્યું? તો what did she like the most? સૌથી વધુ, સૌથી વધુ ને આપણે કહેશું સૌથી વધુ the most, સૌથી વધુ the most. What did she like the most? હવે આપણે જે ગુજરાતીમાં આપણે ત્યાં કર્યું છે ને, આપણે આ ત્યાં, ત્યાંને માટે આપણે what did she like the most પછી આપણે ધેર પણ લખી શકીએ. પણ આપણે ધેર ના લખીએ અને ખાલી એમનેમ જ સીધું what did she like the most લખીએ તો પણ આપણું લખીએ, એટલે આપણે તો બોલવાનું છે, તો પણ આપણું વાક્ય કરેક્ટ જ થાય છે. તેનીને ત્યાં ખાવાનું ને વાતાવરણ બંને ગમે. અને જમવાનું તો સારું છે અને એનું ત્યાંનું વાતાવરણ એટલે એ લોકોનું જે ડેકોરેશન છે, અંદરનું જે રીતની સજાવટ છે, એ બધું ગમ્યું. એના માટે એક વર્ડ છે ambience. She liked both the food and the ambience. A M B I E N C E, ambience. Ambience, ambience એટલે હોટલની અંદરનું જે વાતાવરણ. વાતાવરણ એટલે કે હવામાન, આબોહવા નહીં, અંદર એમણે કેવી જાતનું ડેકોરેશન કર્યું છે, ત્યાં આગળ સિસ્ટમ કેવી છે, તમે જાઓ તો તમને ગમે એવું છે કે નથી ગમે એવું, એ બધું આવે એમ્બિયન્સમાં. શી લાઇક્ડ બોથ, એને બંને વસ્તુ ગમ્યા છે, ખાવાનું અને વાતાવરણ બંને ગમ્યા છે. જ્યારે બે વસ્તુ ગમ્યું હોય ત્યારે આપણે બોથ અને એન્ડ નો ઉપયોગ કરવાનો. ત્યારે આપણે બોથ અને એન્ડ નો ઉપયોગ કરવાનો. બોથ કઈ કઈ બે વસ્તુ ગમી, એ બે વસ્તુની વચ્ચે આપણે એન્ડ કહેવાનું. She liked both the food and ambience. ભલે, તો પછી ટેબલ કોણ બુક કરશે? ચલો ભાઈ, એને ગમ્યું છે તો આપણે પણ જઈએ, પણ ત્યાં ટેબલ બુક કોણ કરશે? Okay then, who will book a table? ભલે તો પછીને માટે આપણે વાપર્યું ઓકે દેન. પણ જ્યારે આપણે ગુજરાતીમાં કરીએ છીએ તો પછી અહીંયા આગળ આપણે કોમા નથી મૂકતા, પણ ઇંગ્લિશમાં આપણે ઓકે દેનની પછી કોમા લખતી વખતે, બોલવામાં તો આપણે સ્ટોપ કરીએ જ ને. Okay then, who will book a table? ત્યાં કોણ ભાઈ ટેબલ બુક કોણ કરશે? જવાબદારી કોણ લે છે? હું ટેબલ બુક કરીશ. રવિવારે મળશું.
હું ટેબલ બુક કરીશ. I will book the table. હવે અહીંયા ધ શું કામ આપણે ઉપયોગ કર્યો છે? The table શું કામ? કારણ કે આપણે આગળ જ્યારે કોઈએ પ્રશ્ન પૂછ્યો છે ત્યારે આપણે અ આવી ગયું છે કે એક ટેબલ આપણે બુક કરવાનું છે, એને આપણે રિપીટ કરીએ છીએ એટલે આપણે અહીંયા ધ નો ઉપયોગ કર્યો. Okay, I will book the table. See you on Sunday. Sunday ના ખૂબ એન્જોય કરીને આવો. બરાબર? હવે આવી જ રીતે કોઈ પણ સરસ રીતે ઇવેન્ટ પ્લાન કરો, કોઈ તમારા ફ્રેન્ડ સાથે ડિસ્કસ કરો અને એન્જોય કરીને આવો. પણ હા, સાથે સાથે આ વીડિયો તો લાઈક કરો, તમને પ્લાન કરવાનું કેમ ઈ અહીંયાથી શીખ્યા છો. સાથે સાથે જ આવાજ સંભળાણો ને, શેનો છે? બેલ આઇકન નો છે ભાઈ. સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવો. તમારા ફ્રેન્ડ્સને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.